ગુજરાત સરકાર દ્વારા નલિયા ડેપો માટે નલિયા નારાયણ સરોવર નલિયા ભુજ ગાંધીધામ રૂપની બસોની ફાળવણી કરવામાં આવી જેમાં તાલુકા પંચાયતના પ્રમુખ મહાવીરસિંહ જાડેજા અબડાસા ભાજપ પ્રમુખ જયદીપસિંહ જાડેજા નલિયા ડેપો મેનેજર ચંદનસિંહ રાઠોડ દ્વારા લોકાર્પણ કરવામાં આવ્યું સૌપ્રથમ રિબીન કાપી લીલી ઝંડી આપવામાં આવી ત્યારબાદ મોં મીઠું કરી નલિયા વાસીઓને શુભેચ્છા પાઠવી આ પ્રસંગે અબડાસા તાલુકા પંચાયતના પ્રમુખ મહાવીરસિંહ જાડેજા અબડાસા ભાજપ પ્રમુખ જયદીપસિંહ જાડેજા હર્ષરાજસિંહ જાડેજા વિનયભાઈ રાવલ સહિત પાર્ટીના તેમજ કર્મચારીઓ હાજર ખાતે નલિયા ડેપોની અંદર બે બસોની નવી બસોની ની ફાળવણી થઈ એક નલિયા ગાંધીધામ એક નલિયા નાણસો દેલી જશે અને એ બસો ગુજરાત સરકાર અને આપણા જ પોતાના ભાઈ સંઘવી સાહેબ જેમના નેતૃત્વની અંદર આપણા આખા ગુજરાતની અંદર નવી બસો ફાળવામાં આવી છે પ્રદૂષણ ફ્રી તો આપણો છેવાડાનો વિસ્તાર છે માનવીઓને ઉપયોગી થાય એવો વિસ્તારની અંદર આ વધુ વધુ આપણે બસોનો લાભ લઈએ અને નવી ટેકનોલોજીથી આપણા આ બસ સ્ટેશનને પણ સો ટકા બધી જ બસો એવી મળવાની છે ત્યારે ગુજરાત સરકારનો ખૂબ ખૂબ આભાર ભારત માતાની જય આથી નલિયાવાસીઓને જણાવવાનું કે એ ભારત સરકાર દ્વારા બે નવી બસનો બે નવી બસની ફાળવણી કરવામાં આવી છે નવા એન્જિન જે પોલ્યુશન ફ્રી એન્જિન કહેવાય તો બી સિક્સ ટાઈપના એન્જિનવાળી બસ જે નવી ફાળવણી કરી છે તે બસ નલિયા ગાંધીધામ અને બીજી બસ નલિયા નારાયણ સરોવર વાયા નખત્રાણા થઈને નારાયણ સરોવર જશે તો આ બસનો વધુમાં વધુ ઉપયોગ કલ્યાણની જાહેર જનતા આજુબાજુની અબડાસા તાલુકાની જાહેર જનતા કરે એવી મારી નમ્ર અપીલ છે રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી નલિયાબડાસા કચ્છ